તો મિત્રો, સામે ગાય માતા છે. ગાય માતાને તો રોટલો મેં આપી દીધો છે કલાક પહેલાં. અને મિત્રો, વાંદરાનો ટોળો નીકળ્યો છે, વીસ પચીસનો ટોળો. સામે તમે જોઈ રહ્યા છો, આ બાજુ બેઠા છે, ઉપર લીમડા ઉપર છે, સાઈડમાં, બાજુમાં, ચારે બાજુ વાંદરા છે. અને મિત્રો, આ તો ખાવા પીવાના ભૂખ્યા હોય છે. જો મિત્રો, ઠેમકા મારતો મારતો લીમડા માથે જ જાય છે. અને સામે તમે જોઈ રહ્યા છો, સામે લાઈન લાગેલ છે વાંદરાની અને બધા લીમડા ઉપર જાય છે. ચારુકો ઢાબા માથે તમે જોઈ રહ્યા છો, વાંદરા વાંદરા જ છે અને સ્પેશિયલ ખાવા નીકળ્યા છે. આખી ટીમ ભેગી હંપીને જાય છે મિત્રો, સવારના અને સાંજે સંપીને આવે છે. તો મિત્રો, તમારા ઘરમાં વાંદરા આવે તો મહેરબાની કરીને એને તમે ખાવાનો આપજો. તો હું અત્યારે રોટલો દેવા જઈ રહ્યો છું. ગાય માતાને તો રોટલો મેં કલાક પહેલાં આપી દીધો છે અને સામે દેખાઈ રહી છે વાંદરો, એને હું રોટલો દેવા જઈ રહ્યો છું. વાંદરો સામે આવી રહ્યો છે અને મિત્રો, મને બીક લાગે છે, એ મારે સામે આવી રહ્યો છે અને ઝાપર નાખીને વાંદરો રોટલો લઈને ભાગી ગયો. તો રોટલો લઈને વાંદરો કઈ જગ્યાએ ભાગી ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, વાંદરો સામે રોટલો ખાઈ રહ્યો છે અને આ બાજુ વાંદરા બે બેઠા છે અને અડધા વાંદરા લીમડા ઉપર બેઠા છે અને એક વાંદરો મિત્રો રોટલા હારું આવે છે. તો મિત્રો, બીજી વખત આપણે વાંદરાને રોટી દઈ રહ્યા છીએ અને વાંદરો એક વખત ચાઉપર નાખ્યો હતો, પણ આ ફેરે રોટલો આપણે નીચે રાખીશું, કેમ કે ચાઉપર વાંદરો નાખે એટલે કોઈ નક્કી ના કહેવાય કે ટીમે વાંદરો કેડી જાય, થાપે મારી નાખે મિત્રો. તો સાચવીને રોટલો દેવો જરૂરી છે. જો મિત્રો, તમને એમ લાગે કે ત્રણ ચાર વાંદરા, ત્રણ ચાર નથી મિત્રો, અડધા લીમડા માથે છે અને અડધા આ બાજુ છે અને અડધા ઢાબા ઉપર છે વાંદરા. જોઈ લો, મને દેખીને ભાગી રહ્યા વાંદરા અને અમુક ખાવા ખાઈ રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો, વાંદરા નાના નાના બચ્ચા છે અને આ બાજુ લીમડા ઉપર એક ચડી રહ્યા, ઉતરી રહ્યા મિત્રો. તો મિત્રો, આ વાંદરાને તમે જોઈ રહ્યા છો, બે વખત મેં બાજરીનો રોટલો આપ્યો છે અને વરે રોટલો લેવા આવ્યો છે.
અને આ બાજુ ઉપર તમને દેખાડે મિત્રો, ઉપરે વાંદરા જો માથો કાઢી રહ્યા અને આ બાજુ બે વાંદરા છે. તો મિત્રો, આ બાજુ તમે સાઈડમાં દેખી રહ્યા છો, વાંદરાનો બચ્ચીઓ દિવાલ માથે છે અને નીચે કૂતરા બેઠા છે. તો વાંદરાનો બચ્ચીઓ ખૂબ મસ્તી કરી રહ્યો છે અને કૂતરા સામે જોઈ રહ્યા છે. તો કૂતરા અહીંયાથી હલતા નથી. અને આ બાજુ તમે દેખી રહ્યા છો તો મોટા બે વાંદરા બેઠા છે, જે તમે દેખી રહ્યા છો. તો મિત્રો, આપણે છત ઉપર જાશું અને છત ઉપર કેટલા વાંદરા છે કેટલા નથી તો આપણે જોશું. અને મિત્રો, મને તો આમાં એકે વાંદરા ઉપર દેખાતા નથી. અને આ બાજુ ઉપર તો તમે જે લીમડા ઉપર છે પણ ઉપર દેખાતા નથી. અને સામે મિત્રો તમે જોઈ રહ્યા છો વાંદરા છે, ઝૂમ કરીને જોઈ રહ્યો છો. જો મિત્રો, નાના નાના બચ્ચા અને મોટા તમને દેખાઈ રહ્યા છે. તો આપણે હવે નીચે આવીશું ઢાબાથી નીચે. તો મિત્રો, આપણે નીચે આવી ગયા છે અને નીચે તમે દેખો થાળી છે અને થાળી અંદર મેં ચાવલ રાખ્યા છે અને બાજરીનો રોટલો રાખ્યો છે. તો આપણે જોશું વાંદરો શું લે છે. તો મિત્રો, બાજરીનો રોટલો લીધો છે અને તમે જોઈ રહ્યા છો રોટલો લઈને પોતે ભાગી ગયા છે. અને આ બાજુ તમે મિત્રો જોઈ રહ્યા છો રોટલો અને ચાવલ મેં રાખ્યા છે. તો આમાં ચાવલ વાંદરો ખાઈ રહ્યો છે અને બીજો વાંદરો આવી રહ્યો છે, આ બાજુ જોઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો વાંદરા અમારે ઘરની અંદર ખૂબ આવી ગયા છે. એક બે રોટલા દેતા દેતા તમે જોઈ રહ્યા છો અને રોટલા થાળી અંદર છે, ભાતે છે, બધા ખાઈ લીધો છે. હવે તો મિત્રો, હવે વાંદરાને હું ભગાડીશ, કેમ કે એને હું પાઇપ બાઇપ મારીશ નહીં, ધોકો બોકો નહીં મારીશ, ખાલી ખામે જ કરી એટલે ભાગી જશે. જોઈ લો મિત્રો, અડધા વાંદરા આ બાજુ ભાગી ગયા છે, અડધા આ બાજુ ભાગી ગયા છે. અને મિત્રો, હવે ખાલી પાઇપ તમે સામે કરશો તો ભાગશે, તમારાથી બિયાશે અને તમે એને મારશો તો મિત્રો તમારી સામે ફરશે. અને જોઈ રહ્યો પાઇપ ખાલી સામે કરવાથી કેટલા વાંદરા ભાગી ગયા. અને મિત્રો, આ બાજુ તમે જો સીડી માથે બેઠા છે, મસ્તી કરી રહ્યા છે વાંદરા, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ બાજુ તમે જોઈ રહ્યા છો અડધા વાંદરા લીમડા માથે બેઠા છે અને કૂદકા મારી રહ્યા છે. અને મિત્રો, તો તમે જોઈ રહ્યા છો વાંદરો એક કૂદકો મારી રહ્યો છે, કેમ કે રોટલાની થાળી બાજુમાં પડી છે અને ડાઈ કેવી ખતરનાક મારી છે મિત્રો, અને ભેગો બચ્ચીઓ છે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો વાંદરો અને બચ્ચીઓ બે જણા રોટલો ખાઈ રહ્યા. અને તમે સામે જોઈ રહ્યા છો લીમડામાં ઉપર એક નાનો બચ્ચીઓ આવી ગયો છે, એક જ રહી ગયો છે. હવે એ વાંદરાનો બચ્ચીઓ કૂદકો મારશે, તમે જોજો મિત્રો. જો કેવી ડાઈ મારી છે, ખતરનાક ડાઈ, અને સીધો ભાગીવાળી જ કરશે, સીધો ભાગીને એની મા કને જાય છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો યુટ્યુબમાં હો તો ભૂલતા નહીં અને ફેસબુકમાં હો તો ફોલો કરવાનો મિત્રો ભૂલતા નહીં. આવતે વિડીયો ફરી મળીશું. સૌને જય માતાજી મિત્રો. તો આવજો, જય શ્રી રામ, જય બજરંગબલી કી જય હો.